તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની 37મી વાર્તા, યુદ્ધની તૈયારીઓ. દ્વારિકાથી શ્રીકૃષ્ણ, બલરામ, સાત્યકી, સુભદ્રા અને યાદવ સૈનિકો અભિમન્યુને સાથે લઈને પાંડવો પાસે ઉપપ્લવ્ય નગરમાં આવી પહોંચ્યા. કાશીરાજ, શલ્ય, દ્રુપદ, ધૃષ્ટદ્યુમ્ન, શિખંડી, દ્રૌપદીના પુત્રો અને બીજા અનેક રાજાઓ પણ અભિમન્યુના લગ્નમાં હાજરી આપવા માટે મત્સ્યદેશમાં આવ્યા હતા. શ્રીકૃષ્ણની સલાહથી એ બધા રાજાઓની એક સભા ભરવામાં આવી. બધા રાજાઓ આ બાબતમાં એકમત હતા કે પાંડવોએ દ્યુતની શરત મુજબ 12 વર્ષનો વનવાસ અને 1 વર્ષનો અજ્ઞાતવાસ પૂર્ણ કરી લીધો હોવાથી ધૃતરાષ્ટ્રે એમને એમનું રાજ્ય પાછું આપી દેવું જોઈએ. એ માટે હસ્તિનાપુરમાં જઈને ધૃતરાષ્ટ્રને સમજાવી શકે એવો દૂત મોકલવાની જવાબદારી દ્રુપદ રાજાને સોંપવામાં આવી. વળી દુર્યોધન પાંડવોને એમનું રાજ્ય પાછું આપવા તૈયાર ન થાય એવી પણ શક્યતા હતી. તેથી પાંડવોએ યુદ્ધની તૈયારીઓ પણ શરૂ કરી દેવી એવો નિર્ણય લેવામાં આવ્યો. ત્યાર પછી શ્રીકૃષ્ણ, બલરામ, સાત્યકી વગેરે અભિમન્યુ અને ઉત્તરાને એમની સાથે લઈને દ્વારિકા જતા રહ્યા. શ્રીકૃષ્ણની સૂચનાથી પાંડવોએ યુદ્ધ માટેની તૈયારીઓ શરૂ કરી દીધી. દ્રુપદ રાજા અને વિરાટ રાજા એમની બધી સૈન્ય શક્તિ સાથે પહેલેથી જ પાંડવોની પડખે આવી ગયા હતા. એ બંનેની વિશાળ સેનાઓ સાથે પાંડવોએ કુરુક્ષેત્ર પાસે પડાવ નાખ્યો. દુર્યોધને પણ યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી. કૌરવો અને પાંડવોએ પોતપોતાના મિત્ર રાજ્યોને યુદ્ધનું આમંત્રણ મોકલી દીધું. આથી બંને પક્ષના રાજાઓ એમના સૈન્ય સાથે કુરુક્ષેત્રમાં આવવા લાગ્યા. કુરુક્ષેત્રના એક છેડે પાંડવો અને બીજા છેડે કૌરવોએ યુદ્ધની છાવણીઓ ઊભી કરી. પાંડવો તરફથી અર્જુન યુદ્ધમાં શ્રીકૃષ્ણની મદદ મેળવવા માટે દ્વારિકા ગયા. દુર્યોધન પણ એ જ સમયે શ્રીકૃષ્ણની મદદ મેળવવા દ્વારિકામાં આવી પહોંચ્યા. એ સમયે શ્રીકૃષ્ણ આરામ કરી રહ્યા હતા. દુર્યોધન શ્રીકૃષ્ણના મસ્તક પાસે બેસીને એમના જાગવાની રાહ જોવા લાગ્યા. અર્જુન શ્રીકૃષ્ણના જાગવાની રાહ જોતા એમના પગ પાસે ઊભા રહ્યા. થોડીવાર પછી શ્રીકૃષ્ણ જાગી ગયા. બેઠા થતાં જ એમની નજર પગ આગળ ઊભેલા અર્જુન પર પડી. શ્રીકૃષ્ણએ અર્જુનને પૂછ્યું, અરે પાર્થ, તું અહીં ક્યારે આવ્યો? કેમ અચાનક અહીં આવવું પડ્યું? યુધિષ્ઠિર અને બીજા ભાઈઓ કુશળ તો છે ને? અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું, હે કેશવ, હું યુદ્ધમાં આપની મદદ મેળવવા આવ્યો છું. દુર્યોધન તરત જ અધીરાઈથી બોલી ઉઠ્યો, કેશવ, હું અહીં પહેલો આવ્યો છું, તેથી આપની સહાય મેળવવાનો પહેલો અધિકાર મારો છે. શ્રી કૃષ્ણ બોલ્યા, મને તમારા બંને ઉપર એક સરખો જ પ્રેમ છે. હું સહેજ પણ પક્ષપાત રાખ્યા વિના બંનેને સહાય કરીશ. એક તરફ હું રહીશ અને બીજી તરફ મારી નારાયણી સેના રહેશે. હું મારા હાથમાં શસ્ત્ર લઈશ નહીં કે યુદ્ધમાં ભાગ પણ લઈશ નહીં. મારી નજર અર્જુન પર પહેલાં પડી છે, એટલે મારી પાસે મદદ માંગવાનો પહેલો અધિકાર એનો ગણાય. વળી અર્જુન તારા કરતાં નાનો હોવાથી શિષ્ટાચારની દ્રષ્ટિએ પણ પસંદગીની પહેલી તક એને મળવી જોઈએ. પછી શ્રીકૃષ્ણએ અર્જુનને પૂછ્યું, પાર્થ, બોલ, તારે શું જોઈએ? અર્જુને કહ્યું, હે કેશવ, તમે અમારા પક્ષે રહેજો. અમને તમારી જરૂર છે, તમારી સેનાની નહીં. અર્જુનનો જવાબ સાંભળી દુર્યોધન રાજી રાજી થઈ ગયો. એને તો નારાયણી સેના જોઈતી હતી, કારણ કે નારાયણી સેનાના સૈનિકો પરાક્રમી અને અજેય મનાતા હતા. દુર્યોધન શ્રી કૃષ્ણનો આભાર માનીને બલરામને મળવા માટે ગયા. બલરામે દુર્યોધનને આશીર્વાદ આપ્યા. દુર્યોધન નારાયણી સેના અને બલરામના આશીર્વાદ મેળવીને હરખાતો હરખાતો હસ્તિનાપુર પાછો ફર્યો. હવે દુર્યોધનના ગયા પછી શ્રી કૃષ્ણએ અર્જુનને પૂછ્યું, હે પાર્થ, મેં તને પસંદગી કરવાની પહેલી તક આપી હતી, તેમ છતાં તે મારી પરાક્રમી સેનાને બદલે મારી પસંદગી શા માટે કરી? અર્જુને શ્રી કૃષ્ણને જવાબ આપ્યો, અમે તમારા સહકાર અને માર્ગદર્શન વડે મોટામાં મોટી સેનાઓનો પણ સામનો કરી શકીશું. તમે મારા રથનું સુકાન સંભાળીને મને યોગ્ય માર્ગદર્શન આપજો, એ જ અમારા માટે પૂરતું છે. અર્જુનનો જવાબ સાંભળીને શ્રી કૃષ્ણને બહુ આનંદ થયો. ત્યાર પછી અર્જુન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવી દ્વારિકામાંથી વિદાય થયા. પાંડવોના મામા અને મદ્રપ્રદેશના રાજા શલ્ય તેમના સૈન્ય સાથે પાંડવોની છાવણીમાં જવા માટે નીકળ્યા હતા. દુર્યોધને રાજા શલ્યને પોતાના પક્ષમાં લઈ લેવા માટે એમના માર્ગમાં ઠેર ઠેર એમના સ્વાગતની ભવ્ય વ્યવસ્થા ગોઠવી દીધી. દુર્યોધનની સરભરાથી ખુશ થઈને રાજા શલ્યે તેને કહ્યું, હું તારી સેવાથી બહુ જ ખુશ થયો છું. બોલ, હું તને એના બદલામાં શું આપું? દુર્યોધને આ તક ઝડપી લઈને રાજા શલ્યને કહ્યું, મામા, પાંડવો સામેના યુદ્ધમાં આપ આપના સૈન્ય સાથે અમારા પક્ષે રહો એ જ મારી ઈચ્છા છે. રાજા શલ્યને હવે પોતાની ભૂલ સમજાય, પણ એ દુર્યોધનને વચન આપી બેઠા હતા, તેથી એમણે દુર્યોધનની માંગણી સ્વીકારી લેવી પડી. યુધિષ્ઠિરે જ્યારે આ હકીકત જાણી ત્યારે એમને ભારે દુઃખ થયું. તો આ વાર્તા અહીં પૂરી થાય છે. આ વાર્તા તમને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ.